એનો ફોટો છે.
ફોટો મંગાવી ને ત્યાંથી ફોટા મંગાવી, બોડીના ફોટા મંગાવી, એના ફોટો મંગાય અને ફોટા મંગાય અને વાગેલા ફોટા મંગાવો.
એ નામ શું?
પ્રવીણ.
પવન, પવન.
પવન, પવન.
પવન કેવા? પવન રાજુભાઈ લા.
રાજુભાઈ ઠાકોર.
પવન રાજુભાઈ ઠાકોર.
મહેન્દ્ર.
શું ઘટના બની છે ને કઈ જગ્યા પર બની છે?
મારું નામ હિતેશભાઈ ઠાકોર છે. મારું નામ હિતેશભાઈ ઠાકોર છે અને તલસટ ગામમાં રહું છું. અને જે વ્યક્તિ મર્યો છે મારો ભાણો થાય, અમારો દૂરનો ભાણો થાય અને આ નજીકનો ભાણો થાય. અમારા ભાણાને પેલા જે મેરેજ હતા એ જે બે ભાઈ અને બીજા ચાર પાંચ છોકરાઓ થઈને એને ચપ્પા અને કટારથી, એની જે લગ્ન હતું, મેરેજ હતું, એની કટારથી એ લોકોએ ઘા માર્યા છે. એને દોડાઈને, ત્યાંથી દોડાઈને અહીંયા લગી મારતા મારતા લાવીને અહીંયા આગળ ઘા માર્યા છે એને.
કયા કારણોસર ઘા મારવામાં આવ્યા છે?
એને કંઈ આવતા જતા અનબનાવ બન્યો હશે, કંઈ ડીજે વાગતું હશે, કંઈક કારણથી કંઈ બહુ થોડું એમના મેરેજમાં, તો એ ભાઈને કંઈ બોલાબોલી થઈ, એમાં જ મારા એ ભાઈને માર્યા એ લોકોએ. ના ના.
મારનાર વરરાજા હતો?
વરરાજા, એનો નાનો ભાઈ, પછી એના કોઈ કઝિન બે છોકરાઓને એના ભાઈબંધો.
તમે જેને ઓળખો છો એ બધાને, જે કોઈક છે એના કોઈકના નામ બામ ખબર છે?
હા, એનું નામ પેલા એના કઝિન તો માનેજાના બે કઝિન છોકરા હતા માનેજાના, પણ નામ નથી ઓળખતો, પણ કઝિન અહીંયા હતા અજયભાઈ, અજય અને પ્રકાશ, બે છોકરા, બે ભાઈ.
કયા હથિયારથી મારવામાં આવ્યો?
એક એ ચપ્પુ હતું અને કટાર હતી, બેવ કટારથી એ લોકોએ
કેટલા વાગ્યાનો બનાવ હતો?
ના, 11નો આસપાસ, 11:30નો આસપાસનો સમય હતો, 11:30.
કહેવામાં આવે છે એ ટાઈમ પર ડીજે વાગતું હતું અને પોલીસને પણ બોલાવવામાં આવતું.
હા, એ ટાઈમે ડીજે વાગતું હતું કંઈ, અને કંઈ બનાવ થયો એમાં એને મારી લીધો આ લોકોએ.
કેટલા જણને મારવામાં આવ્યા છે?
આ અત્યારે તો મને મારી પર ફોન આવ્યો હતો કે તારા ભોણાને મારે છે, એટલે અમે આવ્યા ત્યારે એ એકલો પથારી વશ પડ્યો હતો. અમે 108માં એને મૂક્યો.
અહીંયા કહેવામાં આવ્યું છે કે અગાઉ પણ એની કંઈ દુશ્મની હતી, શું હતું?
એને કંઈ ખબર નહીં, પણ હતી ખરી વાતચીત ચાલતી હતી કંઈ મગજમારી, પણ એને આ લોકો મારવાને જ ઈરાદામાં હતા. અને એ અઠવાડિયું જેવું જ કંઈ હશું.
કેટલા સમયથી આ હતું? આના પહેલાં પણ કંઈ અરજી આપી છે તો એનો કોઈ નિકાલ આવ્યો નતો?
એ ભાઈએ અરજી આલેલી જ છે એની, એનો કોઈ નિકાલ નહીં આવ્યો.
કેટલા દિવસથી અરજી આપેલી?
અઠવાડિયું 15 દાડા થયા છે અઠવાડિયું.
આપનો પરિચય?
હિતેશભાઈ.
85, Atladara murder, Atladara murder 85.
મૃતક મારો ભત્રીજો છે પવન મહેન્દ્રભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 22, ચાણક્યનગરી, કલાલી. ગઈકાલે ઘટના એવી ઘટી કે બાજુમાં પ્રકાશ રોહિત નામના વ્યક્તિનું મેરેજ હતું, તો 10:15 વાગે પોલીસ ડીજે બંધ કરાવવા આવી. પોલીસ એનું કામ કરીને નીકળી ગઈ હતી, પણ સામે પવન ઠાકોર, મારો મોટો છોકરો હાર્દિક ઠાકોર અને પાર્થ ઠાકોર ત્યાં બેઠા હતા, તો એ લોકોની ઉપર શક ગયો તો ગાળાગાળી કરવા લાગ્યા. મારા છોકરાઓ સમજુ છે, કોઈનો પ્રસંગ બગાડવો ના એમને ખબર છે, તેથી એ લોકોએ ઝઘડાને ત્યાં મૂકી દીધો, સોરી કરીને માફી માગી દીધી અને ઝઘડો પૂર્ણાહુતિ કર્યો. પછી 10:45 વાગે પવન અને સુસ્મિતા બે ભાઈ બહેન એના બ્લોકની નીચે બેઠા હતા, ત્યાં બે છોકરાઓની મમ્મી એટલે હંસાબેને બંને છોકરાઓને, પ્રકાશને અને અજયને ઉશ્કેર્યા અને ચક્કુથી હુમલો કર્યો. પ્રકાશે એને પવનને પકડી રાખ્યો અને અજયે ચક્કુથી ગળાના ભાગમાં, છાતીના ભાગમાં, પાછળના ભાગમાં ચક્કુના ઘા કર્યા. ત્યારબાદ અમે 108 બોલાવી, જેવા અહીંયા આવ્યા તો તરત એને મૃત જાહેર કર્યો.
આગળની શું કાર્યવાહી રહેશે? આપ પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ થઈ ગઈ છે. પોલીસે બહુ સરસ કાર્યવાહી કરી છે. ત્રણે ત્રણ આરોપીને સવારે 6 વાગે, 5:30 વાગે ઉઠાવી લાવીને કસ્ટડીની અંદર મૂક્યા છે. પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમારી માંગ છે કે ગુનેગારોને સખતમાં સખત સજા થાય.
ગત રાત્રિના અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ચાણક્ય નગરી વિસ્તારના આવેલ ઉડાના મકાન આવેલ છે તે જગ્યાએ એક ખૂનનો બનાવ બનેલ છે, જેમાં ફરિયાદીના જણાવ્યા મુજબ તેના ભાઈ પવનને આ કામના આરોપી અજય તથા તેનો ભાઈ પ્રકાશ અને એની માતાએ ભેગા મળી અજયે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજાઓ પહોંચાડી મોત નિપજાયા બાબતનો ગુનો અટલાદરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા લોકોની ધરપકડ થઈ?
આમાં કુલ 3 આરોપી છે. એમાં હકીકત એવી છે કે ગઈ હોળી ધૂળેટી વખતે એ ઝઘડો થયેલ, એને અદાવત રાખી અને આરોપી અજયે આ મરણ જનાર પવનને કીધેલ કે તારી દાદાગીરી બહુ વધી ગઈ છે, આજે તને પૂરો કરી નાખો છો તેમ કહી તેની સાથે ઝઘડો કરી. એ દરમિયાનમાં એની માતા અને પ્રકાશ આવી ગયેલા અને પ્રકાશ અને એની માતાએ, અજયની માતાએ એને મરણ જનારને પકડી રાખેલ અને આરોપી અજય તેને છાતીના ભાગે તથા બરડાના ભાગે અને માથાના ભાગે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજાઓ પહોંચાડી અને એકબીજાની મદદગારી કરી અને મોત નિપજાવેલ છે.
સાહેબ, કેટલા ઘા માર્યા છે?
એ પંચનામું ઇન્ક્વેસ્ટ પંચનામાની વિગતે છે. આમાં 5થી 6 ઘા જેટલા છે.
કયા સાધનથી અને શું ઉપયોગ કર્યો?
ચપ્પુથી.
ચપ્પુ. અને ત્રણેયની ધરપકડ થઈ ગઈ.
હા, ત્રણેય આરોપીઓ પકડાઈ ગયેલ છે.
સાહેબ, આમાં જૂની અદાવત હોય એવું કંઈક લાગે છે?
અત્યારે ફરિયાદમાં એ જણાવેલ છે, જે બાબતે હાલમાં એ તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપી શું કરે છે આમ જનરલ લાઈફમાં?
જનરલ લાઈફમાં જે અજય જે છે એ ફરસખાનાનો ધંધો કરે છે અને પ્રકાશ જે છે એ કંપનીમાં નોકરી કરે છે.
જી.
સાહેબ, જાણવા મળ્યું છે કે ત્યાં ડીજે બંધ કરાવવા પોલીસ ગયા પછી વધારે માથાકૂટ થઈ.
એ બાબતે હાલમાં તપાસ ચાલુ છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
એ હાલમાં હજી કોઈ જાણવા મળેલ નથી, પણ એ બાબતે તપાસ ચાલુ છે.
વિશેષ.